નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. હદ તો ત્યારે થાય છે કે યુવક યુવતી ચાલુ મોટરસાયકલ ઉપર પ્રેમાલાપ કરતા જોવા મળે છે, જેથી આ વાયરલ વિડીયોને લઈ ભારે ચર્ચા ઊભી થઈ છે. બ્લુ કલરની બાઇક ઉપર સ્ટંટ કરતા વિડીયોમાં બંને યુવક યુવતી કેદ થઈ ગયા છે, જેમાં ક્યારેક બાઇક યુવક બાઇક ઉપર ડ્રાઇવિંગ કરી રહ્યો છે તો ક્યારેક યુવતી પણ રાઇડિંગ કરતા જોવા મળે છે. બીજા વિડીયોમાં યુવતી પેટ્રોલ ટાંકી ઉપર બેસી ઊંધી ફરી જોખમી રીતે બેઠેલી જણાય આવે છે અને બંને એકબીજાને ચુંબન કરતા પણ નજરે પડે છે, જેથી આ વિડીયોના પગલે ભારે ઉહાપોહ થયો છે. સુરત પોલીસ દ્વારા આ વાયરલ વિડીયોની તપાસ શરૂ કરાઈ છે. રીલ્સ બનાવનાર આ કપલ કોણ છે તે સહિતના મુદ્દે પોલીસ તપાસ કરી રહી છે. સુરતમાં જોખમી રીલ્સ બનાવવાનું લોકોને ઘેલું લાગ્યું છે, ત્યારે પોલીસ કાર્યવાહીમાં જોખમી રીલ્સ બનાવનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી બન્યું છે. Reporter Rajbhai Sukhadiya, news seven India.